સંજેલી તાલુકાના ડુંગરામાં રાત્રી દરમિયાન દીપડો ઠાલીડામાં ઘૂસી જતા એક જ માલિકના પાંચ બકરા પર હુમલો કરી ફાડી ખાધા. હાલ લગ્નની સિઝન પૂર ઝડપમાં ચાલી રહી છે, તેવામાં ડુંગરામાં દીપડો આવી જતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો. અગાઉ ગ્રામજનોએ વન વિભાગને પાંજરું મૂકવા અનેકો વાર રજૂઆત કરાઈ હતી, પણ દીપડો પાંજરે પૂરવા વન વિભાગ નિષ્ફળ રહ્યું હતું. બકરાના માલિક ભાભોર મુકેશભાઈ ચોકલાભાઈના ઘરે બનાવ બન્યો. આ બનાવની જાણ વન વિભાગને કરાતા વન વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું. સંજેલી તાલુકાના ડુંગરા ભીટફળિયામાં ઠાળિયામાં ઘૂસી એક સાથે પાંચ બકરાનું મારણ કરતા ચકચાર મચી જવા પામી હતી. રાત્રિ દરમિયાન વરસાદ ચાલુ થયા બાદ લાઇટ બંધ થઈ જતા અંધારાનો લાભ લઈ દીપડાએ દાળિયામાં ઘૂસી એક સાથે પાંચ બકરાનું મારણ કરતા ડુંગરા ગામમાં ભય ફેલાયો. સંજેલી તાલુકો જંગલ અને ડુંગરાળ વિસ્તાર ધરાવતો તાલુકો છે. આજુબાજુ ડુંગરાળ વિસ્તાર હોવાથી દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. આ બનાવની વિભાગ ઘટના સ્થળે પહોંચી કાગળો કરી તેમજ તાત્કાલિક પાંજરું લાવી મૂકવા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અગાઉ પણ ડુંગરામાં બે ત્રણ વાર પાંજરું મૂકવા છતાં પણ દીપડો પાંજરે પૂરવા માટે વન વિભાગ નિષ્ફળ રહ્યું હતું. વન વિભાગ દ્વારા વહેલી તકે પાંજરું મૂકી આ દીપડાને પકડવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
બનાવ બન્યો અહીં?
એવો બનાવ બન્યો છે કે સાહેબ, રાત્રિના કારણ સમયે દીપડો આવીને પાંચ બકરા મારી નાખ્યા. એક બકરી તો ગાભણ હતી અને બચ્ચા બી બહાર કાઢી નાખ્યા છે. અને આવી રીતના વારંવાર આવું થયા કરે છે અને પાંજરું કોઈ મૂક્યું નથી અત્યાર સુધી. એટલે કદાચ આ તે અમારો કોઈ માણસનો બી હુમલો કરી શકે.
એવું
હા,
તો વન વિભાગને જાણ કરી આ બાબતની?
વન વિભાગની જાણ કરી હતી કે સાહેબ આવેલા હમણાં, મેં એણે વાત કરી છે કે પાંજરું મૂકીએ એમ કે અડધા કલાકમાં અમે આવે કીધું છે.
એટલે હવે દીપડો આ એરિયામાં અવારનવાર આવે જ છે?
અવારનવાર આવ્યા કરે છે. વચ્ચે બી વચ્ચે બી આવેલો તે જાણ વચ્ચે બી કરી હતી કે આવી રીતના દીપડો કદાચ માણસની બી આવી અંદર ઘરમાંથી આ બકરા મારી નાખ્યા છે.
ઘરમાંથી મારી.
હા,
તો તમારે શું માંગ છે?
અમારી માંગ એવી છે કે વહેલી તકે કદાચ દીપડો પકડવા માટે આ લોકો કોશિશ કરે પાંજરું મૂકીને, એવી માંગ છે અમારી.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.